સાંસદ ખેલ મહોત્સવ 2025 અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા દ્વારા આ છોટાઉદેપુર તાલુકાનો આજે ખેલ મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને આજે છોટાઉદેપુર તાલુકાની વિવિધ શાળાના જે બાળ રમતવીરો છે એ રમતવીરો આજે વિવિધ પ્રકારની આ ખોટાલિયા આર્ચરી ગ્રાઉન્ડ ખાતે જે રમતો રમવા માટે આવ્યા છે. રમતો અમનો સ્ટાર્ટિંગ થઈ છે. એની અંદર આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ગામડાની પ્રાથમિક શાળાથી લઈને હાઈસ્કૂલો સુધી જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમનામાં પડેલી જે રમતની ભાવના છે અને રમત દ્વારા ખેલદિલી, ટીમ સ્પિરિટ આવા અનેક પ્રકારના ગુણોનો પણ વિકાસ થતો હોય છે અને જે આજે છોટાઉદેપુર તાલુકામાં છોટાઉદેપુરના આંગણે આજે યોજાઈ રહ્યો છે. આશા રાખું છું કે આ તાલુકા કક્ષાના ખેલ મહોત્સવમાંથી અહીંયા વિદ્યાર્થીઓ અવ્વલ નંબરે આવી જે જિલ્લા કક્ષાએ રમવાના અને જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએ પણ આ રમતો યોજાવાની છે આવનાર દિવસોમાં. ત્યારે હું આ છોટાઉદેપુર તાલુકાના સૌ રમતવીરોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જેઓ રાષ્ટ્રીય કક્ષાએ પણ ભાગ લઈ અને આ જિલ્લાનું નામ રોશન કરે.